કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. 2 સપ્ટેમ્બર 2025 ડેઇલી કરંટ અફેર્સ વાળી આપણે નવી સિરીઝ ચાલુ કરી છે. તો આજે આ વિડીયોમાં ડેઇલી કરંટ અફેર્સ આપણે જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે, ભારતના પ્રથમ AI આધારિત આદિવાસી ભાષા અનુવાદકનું નામ શું છે? એટલે એવું નવું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લોન્ચ કર્યું છે કે આપને ખબર છે, બધા ટ્રાઇબલ લોકો છે એની અલગ પોતાની બોલી હોય છે, ભાષા હોય છે, તેનું ટ્રાન્સલેટ આપને કરી આપે. તેનું નામ શું છે? તો જવાબ સાચો રહેશે એ, આદિવાણી. એવું લોન્ચ કર્યું છે કે જેની મદદથી તમે વસાવી આવે છે, પછી ગોવન આવે છે, બધા અલગ અલગ જે બધા ટ્રાઇબલ લોકો છે એની ભાષાનો અનુવાદ કરી શકે છે. તાજેતરમાં પ્રેમ સાગરનું અવસાન થયું છે, તેઓ કોણ હતા? તો સાચો જવાબ રહેશે બી, ફિલ્મ નિર્માતા. જે રામાનંદ સાગર છે એના દીકરા છે પ્રેમ સાગર, કે જેણે રામાયણ અને મહાભારત જેવી મોટી મોટી જે સિરિયલો બનાવી છે, જેના નિર્માતા હતા, એનો આ છોકરો છે પ્રેમ સાગર. એમનું તાજેતરમાં નિધન થયું છે. કોણ હતા? ફિલ્મના નિર્માતા. સંઘાઈ સહયોગ સંગઠન SCO સમ્મેલન 2025 ક્યાં આયોજિત કરવામાં આવ્યું છે? આપને ખબર છે, શાંઘાઈ નામનું એક શહેર છે જે ચીનમાં આવેલું છે. એટલે સાચો જવાબ આવશે તિયાનજિન, ચીન. એ સિટીમાં એનું આયોજન કરવામાં આવ્યું છે. પછી છે, તાજેતરમાં ભારતીય સેના અને ITBP એ સંયુક્ત રૂપે અગ્નિ શક્તિ અભ્યાસ ક્યાં આયોજિત કર્યો છે? તેનું સ્થળનું નામ છે અરુણાચલ પ્રદેશમાં આયોજિત કર્યું. તાજેતરમાં 16મી એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં મેડલ ટેલીમાં કોણ ટોચ પર રહ્યું હતું? તો સાચો જવાબ રહેશે ભારત. સૌથી વધારે મેડલ ભારતે જીત્યા છે. શેમાં? 16મી એશિયન શૂટિંગ ચેમ્પિયન, જે શૂટિંગ એટલે કે ગોળીનું આપણે નિશાનાબાજી કરવાનું હોય, એમાં સૌ પ્રથમ રહ્યું ભારત આવ્યું. પછી છે, શિકાગો યુનિવર્સિટીના Air Quality Life Index Report 2025 અનુસાર વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર કયું છે? અને સાચો જવાબ રહેશે દિલ્હી. કે જે શિકાગો યુનિવર્સિટી એક રિસર્ચ કર્યું, એમાં કે સૌથી પ્રદૂષિત શહેર કયું છે, તેમાં જે આપણું દિલ્હી છે, ભારતની સૌથી વધારે પ્રદૂષિત સિટીમાં આવેલું છે. પછી તાજેતરમાં ભગવાન શ્રી રામની 51 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ ક્યાં કરવામાં આવ્યું છે, કયા દેશમાં? તેનો સાચો જવાબ છે કેનેડામાં. ભગવાન શ્રી રામ છે 51 ફીટ ઊંચી પ્રતિમા બનાવવામાં, એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, એનું અનાવરણ કરવામાં આવ્યું છે.
તાજેતરમાં ભારત અને કયા દેશે ચંદ્રયાન 5 માટે સમજૂતી કરી છે? ભારત અને બીજો કયો દેશ? તો જાપાન દેશ છે. ભારત અને જાપાન દેશે સમજૂતી કરી કે ભાઈ, ચંદ્રયાન 5 છે આપણે મોકલવાનું છે, તો એમાં ખોટે ખોટું બીજા દેશ છે એ બધે હરીફાઈ કરશું નહીં. આપણે બધા સમજૂતી કરીને કોણ કેટલું તમારી પાસે જે ટેકનોલોજી હોય એનો અમને મદદ કરજો, અમારી પાસે જે ટેકનોલોજી છે એ અમે તમને મદદ કરીશું. તાજેતરમાં કઈ રાજ્ય વિધાનસભામાં પંચાયતી રાજ સંશોધન બિલ અને નગરપાલિકા સંશોધન બિલ સર્વસંમતિથી પસાર થયું છે, કોઈ પણ જાતના વિરોધ વગર? તો એનો સાચો જવાબ રહેશે તેલંગાણા. તેલંગાણા જે રાજ્ય છે એમાં દાખલા તરીકે વિધાનસભા પંચાયતી રાજ અને જે નગરપાલિકાનું છે સર્વસંમતિથી પસાર કરવામાં આવ્યું છે. તાજેતરમાં કયું રાજ્ય કારખાનાઓ અને ઉત્પાદન રોજગારમાં ટોચ ઉપર રહ્યું છે? તેમાં સાચો જવાબ રહેશે તમિલનાડુ. તમિલનાડુ છે એમાં કારખાના અને ઉત્પાદન, રોજગાર ઉત્પાદનમાં જે તમિલનાડુમાં જે બધી ઇન્ડસ્ટ્રી છે એમાં ટોચ ઉપર છે. તાજેતરમાં ઉબર એ કયા બાઇક ડાયરેક્ટરના નામે બાઇક ટેક્સી સેવા ફરી શરૂ કરી છે? સેવાનું નામ છે બાઇક ટેક્સી, એટલે બાઇક ઉપર એક સ્થળેથી બીજી જગ્યાએ લઈ જવાનું હોય, ઉબર હોય છે, બધું અલગ અલગ ઓલા હોય છે, એવી રીતે. તો એની શરૂઆત કરી છે ફરીથી કર્ણાટક રાજ્યમાં એની શરૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં 16મી એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં ગુરપ્રીત સિંહે પુરુષોની 25મી સ્ટાન્ડર્ડ પિસ્તોલમાં કયો મેડલ જીત્યો છે? તો આનો સાચો જવાબ રહેશે ગોલ્ડ મેડલ, એટલે કે સુવર્ણ મેડલ એને જીતેલો છે. ગુરપ્રીત સિંહ છે એને ફાયરિંગમાં, શૂટિંગમાં ગોલ્ડ મેડલ એને મળ્યું. કઈ કંપની સિંગાપુરથી 3 ગણો મોટો સૌર ઉર્જા પ્રોજેક્ટ બનાવશે? તો સાચો જવાબ રહે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. એ સિંગાપુરમાં અત્યારે જે સોલાર પ્લાન્ટ છે એની કરતા 3 ગણો મોટો બનાવશે કે જેથી વીજળી જે મળે એ બધાને, આપણે ભારતને બધાને કામ લાગે. એ કંપનીનું નામ છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. તાજેતરમાં કયા ભારતીય સંગઠનને 2025ના રેમન મેગ્સેસે પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું છે? તો સાચો જવાબ છે આ સંસ્થા છે એજ્યુકેટ ગર્લ્સ નામની સંસ્થા છે, જેમને રેમન મેગ્સેસે એવોર્ડ તરીકે નિવાજવામાં આવ્યા છે. એનું એવું કહેવાય છે કે એશિયાનો નોબેલ પ્રાઇઝ હોય તો કયો એવોર્ડ છે કે જેને એશિયાના નોબેલ પ્રાઇઝ તરીકે ઓળખવામાં આવે છે? તેનો સાચો જવાબ છે રેમન મેગ્સેસે એવોર્ડ, જેને એશિયાના નોબેલ પ્રાઇઝ તરીકે પણ ઓળખવામાં આવે છે.
તાજેતરમાં ક્યાં એક ફ્લાયઓવરનું નામ 13મી સદીના શાસક પૃથુ ના નામ પરથી રાખવામાં આવ્યું છે? ફ્લાયઓવર, બ્રિજ એટલે કે નદી ઉપર જતો હોય બ્રિજ કહેવાય, રસ્તા ઉપર જતો હોય ફ્લાયઓવર કહેવાય, કે જ્યાં એક ફ્લાયઓવર બનાવવામાં આવ્યો જેનું નામ 13મી સદીના રાજા હતા, શાસક હતા, એનું નામ પૃથુ, તેના નામ ઉપરથી. તો આ કઈ જગ્યાએ? તો ગુવાહાટી છે, ગુવાહાટીમાં ફ્લાયઓવર બન્યો છે, એનું નામ છે 13મી સદીના શાસક ઉપરથી રાખવામાં આવ્યું છે. તાજેતરમાં કોણે રાજસ્થાન રોયલ્સ ક્રિકેટ કોચ પરથી રાજીનામું આપ્યું છે? રાજસ્થાન રોયલ્સ નામની IPL ની ટીમ છે, એના જે કોચ હતા એમણે એના પદેથી રાજીનામું આપ્યું છે, રાહુલ દ્રવિડ. ત્યારે તાજેતરમાં રાજીનામું આપ્યું. તાજેતરમાં જારી રાજ્ય ઉર્જા દક્ષતા સૂર્યયાન 2024માં 15 MTOE શ્રેણી કરતા નાનું શ્રેણીમાં ટોચ ઉપર કોણ રહ્યું છે? તો ટોચ ઉપર રહ્યું છે એમાં રહ્યું છે મહારાષ્ટ્ર રહ્યું છે. આ શ્રેણીમાં કોણ ટોચ ઉપર રહ્યું છે? મહારાષ્ટ્ર. તાજેતરમાં કઈ પેમેન્ટ બેંકે સેવિંગ્સ પ્રો બચત ખાતું શરૂ કર્યું છે? એવી બેંક છે કે જેણે સેવિંગ પ્રો નામનું નવું બચત ખાતું ચાલુ કર્યું છે. તો સાચો જવાબ રહેશે જીઓ પેમેન્ટ બેંક. તાજેતરમાં કોમનવેલ્થ સિનિયર વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025માં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? સાચો જવાબ આવશે 13 મેડલ જીત્યા છે. કે કોમનવેલ્થ ગેમ છે એમાં સિનિયર લોકોએ જે વેઇટ લિફ્ટિંગ એટલે વજન વધારે ઉચકી શકે એમાં તો કેટલા એમને મેડલ, એમાં ગોલ્ડ આવી જાય, સિલ્વર આવી જાય, બ્રોન્ઝ આવે છે, ટોટલ એમને કેટલા મેડલ જીત્યા છે? તો સાચો જવાબ રહેશે 13 મેડલ એમને જીતેલા છે. તો આજનો આ કરંટ અફેર્સ આટલું હતું. આવતીકાલે આપણે નવો વિડીયો લઈને આવીશું ડેલી કરંટ અફેર્સ.